अब किससे मनाए और किससे रूठे, આવું ખાલી કોઈ એક ફિલ્ડમાં નથી હોતું, અલગ અલગ ફિલ્ડમાં ને તો પાછી રાજનૈતિક એટલે કે રાજકારણમાં તો વધારે પડતું. મિત્રો, એવું ના હોય કે કોઈ એક જ પાર્ટીમાં એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં જ રીસામણા મનામણા છે કે મનદુખ થઈ રહ્યું છે કે એ લોકોને જ મનાવવામાં આવી રહ્યા છે. કોંગ્રેસમાં પણ આવું છે. દિલ્હીમાં જ્યારે એક નેતાને ઉમેદવાર તરીકે જાહેરાત કરવામાં આવ્યા કોંગ્રેસમાં, તો અનેક લોકોને મનદુખ થયા. મિત્રો, કોંગ્રેસની અંદર પણ આવી એક બાબત એટલે કે આંતરિક વિરોધ ચરમસીમાએ છે. દિલ્હીમાં કોંગ્રેસમાં કનૈયા કુમારને ઉમેદવાર સાથે એક બીજા ઉમેદવાર બનાવવામાં આવ્યા તો કોંગ્રેસ પ્રમુખને પણ માઠું લાગ્યું છે. દિલ્હીના કોંગ્રેસ પ્રમુખ પોતાનું રાજીનામું લખી દીધું છે તેવી એક માહિતી સામે આવી છે. અનેક રીતે મનામણા પણ થશે, રીસામણા પણ થશે. તો હવે જોવું રહ્યું કે કોંગ્રેસમાં કોણ કોને મનાવે છે, કારણ કે કોંગ્રેસમાં પણ આવી જ હાલત છે. દિલ્હીમાં કોંગ્રેસ દ્વારા કનૈયા કુમાર અને અન્ય એક ઉમેદવારને ઉમેદવાર તરીકે જાહેરાત કરતા દિલ્હી કોંગ્રેસ પ્રમુખે પાર્ટી સાથે છેડો ફાડી નાખ્યો છે અને રાજીનામું પણ મોકલી દીધું છે.